હો દાદાજી, મૈયરમાં મનડું નથી લાગતું.
પ્રધાનજી.
જી મહારાજ.
આજે આપણા રાજમાં ઘણા મહેમાનો પધાર્યા છે, કહુંબા ખોળાઈ રહ્યા છે. તો પ્રધાનજી, બધાને આપણા ફરતા રાજ્યમાં રાજ કંકોતર આપી દો કે ખંડણી ઉઘરાવવાની તૈયારીમાં રહે. થોડા દિવસો બાદ ખંડણી ઉઘરાવવાનો હુકમ આવશે.
ભલે મહારાજ, જેટલા પણ એટલા તમામ રાજ્યો છે ત્યાં હું કંકોત્રી લખી આપું છું. જેટલા રાજા છે બધા ખંડણીની ભરપાઈ થવી જોઈએ.
હા, શીલભદ્રની એન્ટ્રી, હા. ક્યાં બાત હે!
અરે, હું કોણ કે વલભીપુરનો રાજા શીલભદ્ર છે. કોઈ રાજમાં હાજર? પ્રધાનજી!
હાજર, હાજર બાપુ, હાજર.
પ્રધાનજી, તમને તો ખબર જ છે કે આ વલભીપુરમાં જ્યાં સુધી મારો માંગણ ચારણ ગઢવી અહીંયા કણે ના આવે ત્યાં સુધી મને કસુંબો ઉગતો નથી. તો હાલ હાલ તમે ઘોડે ચડીને મારા માંગણ ગઢવીને બોલાવી લાવો.
અરે બાપુ, કે ના મેં બે ઘોડેસવાર મોકલ્યા છે, પણ આવતા જણાય છે.
હાલ હાલ હાલ. બોલ શ્રી દ્વારકાધીશની જય. આ તો જગ જૂની જોને હોરઠની ધરતી, અને કાય જૂનો ગઢ ગિરનાર. હેજી પણ જેના હાવજ, હેજી જેના જળ પીવે. અરે રે એના નામના નરને ના.
વાહ મામણિયા વાહ.
એ હવે લઈ જા મલક જોવા ને સાહેલિયા. એ મારવા ઢોલા મારો મલક રડિયા મણો.
મારો મલક રઢિયામણો.
એ મારવા ઢોલા મારો મલક રડિયા મણો. એ મારવા ઢોલા, મારવા ઢોલા, મહેમાનું ને હોય મોટા માનજો. મારવા ઢોલા મારો મલક રડિયા મણો.
મારવાડાના મારવાડાના હોય મોઘેરા માન રે, મારવાડ ને સાનો લામડી.
હે મારવા ઢોલા મારો મલક રડિયા મણો. હે મારવા ઢોલા, મારવા ઢોલા, મહેમાનું ને હોય મોટા માનજો. મારવા ઢોલા મારો મલક રડિયા મણો.
એ હારી જમહા,
જો
એ રાજા મેલડી સૌ સૌ.
મને આવતો દેખાય છે.
એ હા તારી મોરલી. એ હેજી ગોકુળિયું મને ગમતું નથી અને મારો મથુરામાં લાગે નહીં. એ ગોકુળિયું મને ગમતું નથી અને મથુરામાં લાગે નહીં. એ મારી સાસુજીના માન મે દેવારે વ્રજ મને કોણ લઈ જા. એ મોજ મોજ. એ આવો મારા મલક ઢોલા, એ વાલા આવો મારા મલક ઢોલા, એક વાર તમે આવો ઢોલા, મોજે કે રામાણ વાલા, મોજ કે રામાણ વાલા, એક વાર આવો મારા મલકમાં. એ મોજ. એ મને રાત દી આવે કાનુડા તારા સપના અને નીંદરું મારી થાય હરા. એ રાત દી આવે કાનુડા તારા સપના,
જો પ્રધાન, મારો ચારણ મારા રાજ દરબારમાં દાખલ થયો હોય તેવું લાગે છે.
એ પણ મારા નિંદ્રા હરામ થા. એ મને સપને કાનો આવે રે, વ્રજ મને કોણ લઈ જાય. એ હા.
મને સપને આવે રે.
અને એમાંય આજ મારા જીવથી વાલા ભાઈબંધો અહીંયા હાજર હોય. આમ તો અમારા કાકા બાપાના ભાઈઓનો સંબંધ છે, પણ ભાઈબંધથી ઓછા નથી. માટે ભાઈબંધ માટે ગાવું હોય ત્યારે એ ભાઈબંધ, એ ભાઈબંધ ભાઈડાને કરાય નહીં તો એકલા જીવાય. એ બાપુ, એ મારો ભેરુ મારી સાથ નો આવે રે કોઈ આ ભાઈબંધ. એ વિપુલ, એ ભાઈબંધ ભાઈડાને કરાય નહીં તો એકલા જીવાય. એ ભાઈબંધ ભાઈડાને કરાય નહીં તો એકલા જીવાય. બરોબર કરાય, બરોબર કરાય. એ બાપ, બાપ. એમાં આજ અમારા વિપુલભાઈ જો હંભારી હંભારી, એમાં અમારું રાજા મેલડી સાઉન્ડ સાઉન્ડ પાળિયા પાળિયા. જો કે મારા મામા હો, મામા હો, પણ મામા હાટું ગાવું હોય ત્યારે એ મામા ભાણેજની જોડી એ આપણી કોઈ શકે નહીં તોડી, એ આપણી મામા ભાણેજની જોડી.